નમસ્કાર. ચાલો ત્યારે જોઈએ કે આવનારો શુક્રવાર એટલે કે 6 ફેબ્રુઆરી 2026 આપણા સૌ માટે કેવો રહેશે. ગ્રહો શું કહે છે? ચાલો જાણીએ. તો સૌથી મોટો સવાલ એ જ છે ને કે આજનો દિવસ આખરે જશે કેવો? ચાલો આને સમજવા માટે દિવસની જે બ્રહ્માંડીય ઊર્જા છે એના ઊંડાણમાં ઉતરીએ.
આની શરૂઆત આપણે કરીશું પંચાંગથી. જુઓ, પંચાંગ એટલે શું? એ એક પ્રકારનું હિન્દુ વૈદિક કેલેન્ડર છે જે આપણને દિવસની આખી જ્યોતિષીય ઓળખ આપે છે. આનાથી આપણને દિવસની ઊર્જાને સમજવામાં બહુ મદદ મળે છે.
ઓકે, તો આ રહ્યા આજના પંચાંગના મુખ્ય તત્વો. જુઓ, શુક્રવારનો દિવસ છે, ચંદ્ર વૃષભ રાશિમાં છે અને યોગ છે શુભ. આ બધાનું મિશ્રણ, વાહ! આ દિવસને એકદમ સ્થિર અને સકારાત્મક ઊર્જાથી ભરી દે છે. એટલે કહી શકાય કે એકંદરે દિવસ સુખદ અને શાંતિપૂર્ણ રહેવાના પૂરા સંકેત છે. ચાલો હવે વાત કરીએ સમયની, કારણ કે સાચો સમય બહુ જ મહત્વનો છે, ખરું ને? જોઈએ કે આજના ગ્રહોની સ્થિતિ પ્રમાણે કયો સમય શુભ છે અને કયા સમયમાં થોડું સાચવવાની જરૂર છે.
તો આ ખાસ નોંધી લેજો, જે શુભ સમય છે એટલે કે અભિજીત મુહૂર્ત, એ છે બપોરે 12:29થી 1:03 સુધી. કોઈ પણ નવું કે મહત્વનું કામ કરવું હોય તો આ સમય શ્રેષ્ઠ છે. અને હા, રાહુકાળમાં થોડી સાવચેતી રાખવી. સવારે 10:30થી 12 વાગ્યા સુધી કોઈ મોટો નિર્ણય કે નવી શરૂઆત ટાળવી. બસ, આટલું ધ્યાન રાખશો ને તો દિવસના પરિણામો ચોક્કસ વધુ સારા મળશે.
સમયની વાત તો કરી, પણ દિવસની એક પોતાની આગવી ઓળખ પણ છે. આજે છે MahavadPancham અને આ તિથિ એ દિવસને એક ખાસ આધ્યાત્મિક ઊંડાણ આપે છે.
આ તિથિની ઊર્જા આપણને શું કહે છે? એ કહે છે કે આજે અંદરની તરફ વળો. મનને શાંત કરવા, થોડું આત્મચિંતન કરવા માટે આનાથી સારો દિવસ ન હોઈ શકે. કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય તો એને પૂરું કરવા માટે પણ આજનો દિવસ એકદમ પરફેક્ટ છે. ટૂંકમાં, નેગેટિવ વિચારોને બાય બાય કહીને પોઝિટિવિટીને અપનાવવાનો દિવસ છે.
સારું, તો આ તો થઈ દિવસની સામાન્ય વાત, પણ હવે સૌથી રસપ્રદ ભાગ, કે આ બધી ગ્રહોની સ્થિતિ દરેક રાશિ પર કેવી અસર કરશે. ચાલો હવે સીધા જઈએ રાશિફળ પર અને જાણીએ મેષથી લઈને મીન સુધીનું ભવિષ્યફળ.
તો શરૂઆત કરીએ પહેલી 6 રાશિઓથી. મેષ રાશિવાળા તૈયાર રહેજો, કરિયરમાં કોઈ નવી તક દરવાજો ખખડાવી શકે છે, પણ હા, પ્રેમની બાબતમાં થોડી ધીરજ રાખજો. વૃષભ રાશિ માટે તો દિવસ સારો છે, પૈસાનો ફાયદો અને સંબંધોમાં મીઠાશ વધશે. હવે મિથુન રાશિ, તમે કામમાં ખૂબ વ્યસ્ત રહેશો એટલે થોડો થાક લાગી શકે છે, ધ્યાન રાખજો. કર્ક રાશિના જાતકોને આજે પરિવારનો પૂરો સાથ મળશે, પણ પેટની થોડી કાળજી લેવી. સિંહ રાશિવાળા, તમારું માન સન્માન વધવાનું છે. અને કન્યા રાશિ, તમે જે પણ પ્લાનિંગ કર્યું છે એ આજે સફળ થતું દેખાશે.
ચાલો, હવે આગળ વધીએ તુલાથી મીન રાશિ તરફ. તુલા રાશિના જાતકો માટે પાર્ટનરશિપમાં ફાયદો છે. વૃશ્ચિક રાશિ, તમારી કોઈ સિક્રેટ યોજના આજે સફળ થઈ શકે છે, પણ એના કારણે થોડું મેન્ટલ સ્ટ્રેસ પણ આવી શકે છે. ધનુરાશિ માટે તો મજાનો દિવસ છે, નવી તકો અને આનંદ જ આનંદ. મકર રાશિવાળા, તમે જે મહેનત કરી છે ને એનું ફળ આજે મળશે, પણ કમરના દુખાવાથી સાચવજો. કુંભ રાશિના મગજમાં આજે કોઈ નવો જ આઈડિયા આવશે. અને છેલ્લે મીન રાશિ, તમારી ક્રિએટિવિટી રંગ લાવશે, પણ શરીરને થોડો આરામ આપવો ખૂબ જરૂરી છે. તો આ હતું રાશિફળ. પણ શું આપણે દિવસને હજી વધુ સારો બનાવી શકીએ? બિલકુલ. ચાલો, હવે કેટલાક એવા સરળ ઉપાયો જોઈએ જે શુક્રવારની પોઝિટિવ એનર્જીને બૂસ્ટ કરવામાં મદદ કરશે. આ ઉપાયો બહુ જ સરળ છે, કોઈ પણ કરી શકે છે. શુક્રવાર છે એટલે સૌથી પહેલાં તો દેવી લક્ષ્મીને સફેદ ફૂલ ચઢાવો. બીજું, શુક્રગ્રહના મંત્ર ઓમ શુક્રાય નમઃનો ફક્ત 21 વાર જાપ કરી લો. અને ત્રીજું, જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદને સફેદ મીઠાઈ કે ચોખાનું દાન કરો. બસ આટલું કરવાથી દિવસની શુભ ઉર્જામાં જબરદસ્ત વધારો થશે. તો આ બધાની વચ્ચે સૌથી મહત્વની વાત શું છે? એ છે મનની શાંતિ. જો મનમાં શુદ્ધતા અને શાંતિ હોય ને, તો ગમે તેવો દિવસ હોય એ સારો જ જાય છે. બસ આ એક વાતને પકડીને ચાલીએ. આજના દિવસને આ જ વિચાર સાથે આગળ વધારીએ. તમારો દિવસ ખૂબ જ શુભ રહે.